નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર હાસોટ વડોલી રોડ પર આવેલો ક્રીમ નદીના બ્રિજનું લોડ ટેસ્ટિંગની મજબૂતાઈ ચકાસાઈ. અંકલેશ્વર હાસોટથી સુરત જિલ્લાને જોડતો વડોલી હાસોટ રોડ પર આવેલો કીમ નદીનો બ્રિજ જોખમી સ્થિતિમાં છે. 70 વર્ષ પહેલા બનાવવામાં આવેલો આ બ્રિજ જોખમી બનતા આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. હાસોટથી સુરતના ઓલપાડને જોડતો વડોલી વાંક નજીકનો કીમ નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં બન્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા તમામ બ્રિજોની ચકાસણીના આદેશ આપવામાં આવ્યા છે, ત્યારે આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. વજનદાર ટ્રેલરને બ્રિજ પર ઊભી રાખી ડિજિટલ મીટરના માધ્યમથી લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મોટા વાહનો માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગના 10 અધિકારીઓની ટીમ દ્વારા લોડ ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી 3 કલાક સુધી ચાલી હતી. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે લોડ ટેસ્ટિંગ અંગેનો રિપોર્ટ આવતા 7 દિવસનો સમય લાગી શકે છે. સુરત અને ભરૂચ જિલ્લાને જોડતો વડોલી હાસોટ રોડ પર આવેલો કીમ નદીનો બ્રિજ જોખમી સ્થિતિમાં છે. 70 વર્ષ પહેલા બનાવવામાં આવેલો આ બ્રિજ બંને જિલ્લાના લોકો માટે સેતુ સમાન માર્ગ છે. બ્રિજની હાલત ચકાસતા ચિંતાજનક સ્થિતિ સામે આવી હતી. ભારે વાહનો પસાર થાય ત્યારે બ્રિજ નીચેથી સિમેન્ટના પોપડા ખરે છે, પિલ્લરોમાં તિરાડો પડે છે અને લોખંડના સળિયા બહાર નીકળી આવ્યા છે. આ બ્રિજનો ઉપયોગ સુરતના ઓલપાડ અને હાસોટ તાલુકાના ગામજનો કરે છે. નેશનલ હાઈવે 48 પર ટ્રાફિક જામ થાય ત્યારે મોટા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરે છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.